નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાદરા નગર હવેલીના સાયલી ખાતે આવેલી મેડિકલ કોલેજ પાસેથી પસાર થતી કારમાં આગ લાગી હતી. સેલવાસ ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. દાદરા નગર હવેલીમાં આવેલી સાયલી મેડિકલ કોલેજ પાસે મુખ્ય માર્ગ ઉપર પસાર થતી એક કારમાંથી અચાનક ધુમાડો નીકળતા જોઈને કારના ચાલકે સમય સૂચકતા વાપરીને કારને રોડની સાઈડમાં પાર્ક કરી હતી અને કાર ચાલક કારમાંથી ઉતરી સુરક્ષિત થઈ ગયા હતા. કારમાંથી ધુમાડો નીકળતા જોઈને સ્થાનિક લોકો અને રાહદારીઓ કાર ચાલકની મદદે દોડી આવ્યા હતા. જોતજોતામાં કારમાં આગ ભભૂકી ઉઠી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક સેલવાસ ફાયર વિભાગને જાણ કરી હતી. સેલવાસ ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. Report Nation Plus News, Daman.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.